હોનારત પછી જે દરવાજા રિપેર કરવાની વાત હતી એ કુંવરજીભાઈએ બેહી અને લગભગ આવતી 30 તારીખ સુધીમાં લગભગ દરવાજા રિપેર થઈ જવાના. જે પાણીની ગ્રેવિટી જે નીચે હતી આજથી 4 દિવસ પહેલાં ડેમ ઉપર ગયા, એ નર્મદાનું પાણી લગભગ કાલે ડેમમાં પાણી આવી જશે અને થોડી ઘણી જે પાણીની તકલીફ છે એનો પ્રશ્ન હલ થઈ જશે. પીવાના પાણી કાલે આવી જશે મોરબી મચ્છુ 2માં, એટલે મોરબી જિલ્લામાં જ્યાં પણ જરૂરિયાત છે પાણીનો પ્રશ્ન હલ થઈ જાય. હવે વાત છે કેનાલ રિપેરની, એ પણ કામ જોરશોર હાલે. આજે અધિકારી સાથે મિટિંગ કરી અને એવું નક્કી કર્યું કે આવતી 28 તારીખ સુધીમાં પાણી આવી જાય એવા પ્રયત્ન છે. પણ મારી નમ્ર વિનંતી છે ખેડૂતને કે અધિકારી પાસે જઈ ત્યાં અમે રજૂઆત કરવા જઈએ ત્યાં સાંભળવું પડે, કામ માટે જતા હોય, પાણી છોડાવવા જતા હોય સાંભળતા હોય, ફોર્મ ખેડૂત ભરતા નથી. તો મારી નમ્ર વિનંતી છે કે મોરબી, માળિયા, ધાંગધ્રા જે પણ ખેડૂત હોય એ ખાલી નોર્મલ ટોકન એનો ખેડૂતના પિયતનો જે ફોર્મ ભરવાનું હોય એ તાત્કાલિક તમે ફોન કરીને પંચાયતે મગવી લ્યો અને બધા ફોર્મ ભરી દો તો ભવિષ્યમાં આપણે અમારે પણ સાંભળવું ન પડે. એટલે મારી નમ્ર વિનંતી છે ખેડૂત બધા ફોર્મ ભરી દઈએ અને 26, 27 તારીખ સુધીનું ફોર્મ ભરી દો એટલે 30 તારીખે પાણી આવી જશે એવા આપણે પ્રયત્ન કરશું.